નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિધિ. વેધર અપડેટમાં આજે વાત કરીએ, આજે ગુજરાતના કયા જિલ્લા એવા છે કે જ્યાં અતિ ભારે વરસાદની સંભાવના છે. ઘણા બધા વિસ્તાર એવા છે કે જ્યાં માત્ર હળવોથી મધ્યમ વરસાદ પડી શકે એમ છે. આપણે છેલ્લા લાંબા સમયથી જોઈ રહ્યા છીએ ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે અને એ પણ ઘણા બધા વિસ્તાર જેમ કે બનાસકાંઠાનો વિસ્તાર છે કે કચ્છનો વિસ્તાર છે, આ બધા જ વિસ્તારોમાં અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે. પરંતુ હવે ધીમે ધીમે જે વરસાદી સિસ્ટમ જે ઉત્તર ગુજરાત ઉપર થઈ અને આગળ વધતી હતી તે ક્યાંક હવે થોડી ધીમી પડી રહી છે અને ઉપર તરફ ફંટાઈ રહી છે. એટલે સમસ્યા જે વરસાદની અતિભારે હતી હવે થોડી હલ થવાની છે, એટલે કે પાણી જેટલા પણ ભરાયા તે પણ એ પણ હવે જે ઓછા થવાના અત્યારે એંધાણ દેખાઈ રહ્યા છે. પણ સૌથી પહેલા હજુ પણ ગુજરાતમાં વરસાદી માહોલ કેવો રહેવાનો છે એમની વાત કરીએ. સૌથી પહેલા તો જે હજુ આપણને આ સિસ્ટમ દેખાઈ રહી છે, આમની થોડી ઘણી અસર છે ઉત્તર ગુજરાત અને એમની સાથે કચ્છના વિસ્તારોમાં પડી રહી છે. કરાચીના ભાગોમાં સિસ્ટમ પહોંચી છે એટલે એમની જે અસર છે કચ્છના જે ગાંધીધામ છે, નલિયા છે, આ બાજુના બધા જે વિસ્તારો છે, ખાવડા છે, તેમાં આપણને વરસાદી માહોલ દેખાઈ રહ્યો છે. પરંતુ અતિ ભારે વરસાદ નથી, માત્ર હળવોથી મધ્યમ વરસાદ છે. આ કચ્છની પરિસ્થિતિ છે. અને એમની સાથે જો ઉત્તર ગુજરાતની વાત કરીએ તો રાધનપુર, મહેસાણા છે, થરાદ છે, પાલનપુર છે, આ વિસ્તારોમાં આપણને સાવ એકદમ નોર્મલ વરસાદ દેખાઈ રહ્યો છે, એટલે કે અતિ ભારે વરસાદની સંભાવના નથી. જે આપણે ત્રણ દિવસ પહેલા જોયું હતું કે ઉત્તર ગુજરાતમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું, બનાસકાંઠામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું કે ધોધમાર વરસાદની શક્યતા હતી, કચ્છમાં પણ એ જ પરિસ્થિતિ હતી. પણ હવે પરિસ્થિતિ થોડી અનુકૂળ થઈ છે, એટલે કે એકદમ ભારે વરસાદની સંભાવના નથી. હવે સૌરાષ્ટ્રમાં આવે, સૌરાષ્ટ્રની અંદર જામનગર, સલાયા, દ્વારકા, ભાણવડ, પોરબંદર, જુનાગઢ, અમરેલી, વેરાવળ, ઉના, મહુવા, અલંગ, ભાવનગર, બોટાદ, જસદણ, ચોટીલા, રાજકોટ, ગોંડલ, મોરબી, સુરેન્દ્રનગર, આ બધા જ વિસ્તારોમાં વરસાદ છે, પરંતુ પરિસ્થિતિ સામાન્ય છે, હળવોથી મધ્યમ વરસાદ છે. કોઈક જ એવા પંથક હશે, કોઈ પણ તાલુકાનું નાનું એવું ગામ હશે તો કે ત્યાં હળવોથી મધ્યમ વરસાદ વરસી શકે છે. બાકી અતિ ભારે વરસાદની સંભાવના સૌરાષ્ટ્રમાં પણ નથી. હવે એ પરિસ્થિતિ આપણે દક્ષિણ ગુજરાતમાં જોઈએ તો સૌથી પહેલા તો મધ્ય ગુજરાતમાં જે વડોદરા છે ત્યાં પણ આપણને હળવોથી મધ્યમ વરસાદ દેખાઈ રહ્યો છે. રાજપીપળા છે, અમોદ છે, ભરૂચ, સુરત, વલસાડ અને નવસારી, આ બધા જ પંથકોમાં પણ હળવોથી મધ્યમ વરસાદ છે. એટલે ગુજરાતની આ પરિસ્થિતિ અત્યારે થોડી આપણને દેખાઈ રહી છે કે વરસાદ હળવો થયો છે. દસ અગિયાર વાગ્યાની પરિસ્થિતિ જોઈ હતી, હવે એ પરિસ્થિતિ આપણે જોયું કે બપોર પછી કેવું રહેવાનું છે.
ત્યારે પણ આપણને જે કચ્છનો ભાગ છે ત્યાં જે નલિયાનો અને ખાવડાનો જે વિસ્તાર છે ત્યાં આપણને ભારે વરસાદની સંભાવના છે. જે આપણે લખપતનો વિસ્તાર છે ત્યાં યલો એલર્ટ અને એમની બાજુના આજુ જે વિસ્તાર છે ત્યાં આપણને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે એમની પરિસ્થિતિ લખપતમાં આપણને જોવા મળે છે, નલિયામાં જોવા મળે છે, એટલે અહીંયા અતિ ભારે વરસાદની એક સંભાવના છે. બાકી ગુજરાતની પરિસ્થિતિ બપોર બાદ પણ સામાન્ય રહેવાની છે. હજુ પણ એ પરિસ્થિતિ થોડી ત્રણ ચાર વાગ્યાની આજુબાજુ જોઈએ તો થોડી વરસાદી સિસ્ટમ નબળી પડી, એટલે નલિયામાં વરસાદ ઓછો થયો. બાકી કચ્છમાં આપણને વરસાદ દેખાય છે, પણ જે રાપરનો જે વિસ્તાર છે ત્યાં આપણને વરસાદ એકદમ ભારે દેખાતો નથી. હવે આ પરિસ્થિતિ સાંજના છ સાત વાગ્યાની આજુબાજુ જોઈએ તો ગુજરાતની પરિસ્થિતિ એકદમ સામાન્ય દેખાય છે. જે સિસ્ટમ આપણે કરાચી સાઈડ જોઈ હતી એ થોડી ઉપર ગઈ છે, એટલે આપણને ક્યાંય પણ આમની અસર છે તે ગુજરાતમાં થતી નથી. થોડા સમય પહેલા આપણે મધ્ય ગુજરાતમાં જોયું હતું, જે સિસ્ટમ ધીમે ધીમે ઉપર આવી એટલે એમની અસર ઉત્તર ગુજરાત ઉપર આવી અને ઉત્તર ગુજરાતથી છેક ઉપર જતી રહી, એટલે ક્યાંય હવે ગુજરાતની અંદર અતિ ભારે વરસાદની સંભાવના નથી દેખાતી. હવે એક આવતીકાલની પરિસ્થિતિ ઉપર પણ જોઈ લઈએ કે જેથી કરીએ ખ્યાલ આવે કે ગુજરાતની પરિસ્થિતિ હવે ધીમે ધીમે ક્યાંક નોર્મલ થઈ રહી છે. કાલની પરિસ્થિતિ જોઈએ તો એકદમ વરસાદ આપણને નથી દેખાતો, એટલે જે હવે સિસ્ટમ છે તે પણ હવે નબળી પડી છે, એટલે ગુજરાતમાં વરસાદની સંભાવના હવે નથી. પણ આ થોડો ઘણો વરસાદ છે તે ક્યારેક પડી શકે એમ છે, જેમ કે નવરાત્રીના સમયમાં પડે. બાકી જે વરસાદી રાઉન્ડ શરૂ થયો હતો એ હવે ધીમે ધીમે નબળો પડી રહ્યો છે, એટલે હવે એક વરસાદી રાઉન્ડની શક્યતા નવરાત્રીમાં દેખાઈ રહી છે. બાકી અત્યારે અને છેક બાવીસ તારીખ સુધી આપણને ક્યાંય એવું દેખાતું નથી કે અતિ ભારે વરસાદ ગુજરાતમાં હોય, કારણ કે ઘણા બધા વિસ્તાર એવા હતા કે જ્યાં શાળા કોલેજો જે છે એ બધું બંધ રાખવામાં આવ્યું હતું, માછીમારો છે એમને દરિયો ખેડવા ન જવાની પણ સૂચના આપવામાં આવી. એટલે કે પરિસ્થિતિ એટલી ભયંકર બની હતી કે ગુજરાતમાં વધારે વરસાદ આવે તો પછી પરિસ્થિતિને એકદમ હાથમાં લેવી ક્યાંક અઘરી બની જાય. ઘણી બધી જગ્યા ઉપર એનડીઆરએફ, એસડીઆરએફની ટીમોને પણ તૈનાત કરી દેવામાં આવી હતી, એટલે પરિસ્થિતિ થોડી આગળ વધી ગઈ હતી, જેમ કે બનાસકાંઠા હોય, કચ્છ હોય. પણ હવે આ પરિસ્થિતિ ધીમે ધીમે નબળી પડી, એટલે કે વરસાદ ઓછો થયો અને ગુજરાતની આજના દિવસની આ પરિસ્થિતિ છે. તેમ છતાં જો તમારા વિસ્તારમાં અત્યારે કેવો વરસાદ પડી રહ્યો છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.